નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? અરે, હું એકદમ મજામાં છું. તો આજે ફરી આવી ગઈ છું હું એક નવા પુસ્તક સાથે અને પુસ્તકનું નામ છે અજોડ અને એમના લેખક છે ડોક્ટર i k vijalivala. આ પુસ્તક મને બહુ જ ગમ્યું છે અને આ પુસ્તકમાં ઘણું બધું શીખવા જેવું છે. વાર્તા સ્વરૂપે છે આ પુસ્તક. ઘણા પ્રશ્નો એવા છે કે લાગણી, પ્રેમ, હૂંફ, ત્યાગની ભાવના શું માત્ર માણસને જ આપેલી છે? ના, એવું નથી. આ ભાવનાઓ દરેક પૃથ્વીના એક એક કણમાં આપેલી છે, પ્રકૃતિના એક એક કણમાં આ ભાવનાઓ છે. પણ આપણે આપણા સ્વાર્થ માટે ક્યારેક એમની ભાવનાઓને છે ને અવગણી દઈએ છે. શું એમને એમના જીવન જીવવાનો અધિકાર નથી? આપણે એમનો અધિકાર છીનવી લઈએ છીએ. ક્યારેક ક્યારેક આપણે આપણા શોખ ખાતર શિકાર કરીએ છીએ, પશુઓનો શિકાર કરીએ છીએ, પક્ષીઓનો શિકાર કરી લઈએ છીએ અને એ શિકારને કારણે એમનું જીવન તો આપણે નષ્ટ કરી દઈએ છીએ. તમે ક્યારે વિચાર્યું છે કે પક્ષી જગતમાં કોઈ માણસ એવું જાગે કે જે આપણી સામે લડે તો શું આખી જિંદગી એને ડરી ડરીને જીવવાનું? ક્યારેક એવું વ્યક્તિ, કોઈ એવું પાત્ર એમાં પણ જન્મ લે અને એ આપણી સામે વિરોધ દર્શાવી શકે. એવું જ આ પુસ્તકમાં જણાવેલું છે. અજોડ નામનું એક પાત્ર છે, સાઇબેરિયન ક્રેન છે, જે એના નાનપણથી દુનિયા પ્રત્યે, વાતાવરણ પ્રત્યે તેમજ માણસ પ્રત્યે એની ઘણા ઘણા વિરોધ ઉઠાવે છે કે માણસ આવું ક્રૂર વર્તન શા માટે કરે છે. ઘણા ઘણામાં એવા કિસ્સાઓ દર્શાવ્યા છે કે અંગ્રેજ જ્યારે આપણા દેશમાં હતા ત્યારે સાઇબેરિયન ક્રેન જ્યારે એ શિયાળો ગાળવા ભારતમાં આવે છે ત્યારે ઘણા બધા પક્ષીઓને એ ગોળીઓ વીંધીને મારી નાખે છે. તો આમાં દરેક પાત્ર પોતપોતાની જગ્યાએ એટલું સરસ રીતે જણાવે છે અને અજોડ એક એવું નાનું એવું સાઇબેરિયન ક્રેન છે જેને માણસ પ્રત્યેની ક્યારેક ધિક્કાર થાય છે, એ પૂછે છે કે તો મારા જીવનનો મતલબ શું? તો આ પુસ્તકમાં એણે જ્યાં સુધી એ જીવે છે ત્યાં સુધીમાં એના જીવનનો એ મતલબ જાણે છે. જો પશુ પક્ષી પ્રાણીઓ ના હોય આ જગતમાં તો આપણું પણ અસ્તિત્વ ન જ રહે. તો ક્યારેક વિચારવું જોઈએ કે નિર્દોષ પશુ પક્ષી પ્રાણીઓને મારી ન નાખવા જોઈએ, ખાલી આપણી જીભના સ્વાદ માટે અને આપણા શોખ માટે. માણસ એટલો સ્વાર્થી બની ગયો છે કે આપણે ક્યારેય જોતા જ નથી કે પ્રકૃતિમાં જો પક્ષી જગત નહીં હોય કે પ્રાણી જગત નહીં હોય તો આપણે પણ અસ્તિત્વ નહીં જ હોય, આપણું અસ્તિત્વ પણ ખતમ થઈ જાય. તો આ એક એવી જ એમ સાઇબેરિયન ક્રેનની જીવન યાત્રા છે, બહુ જ સરસ છે. તો હું લેખક આમાં ઘણું બધું દર્શાવે છે અને એટલા સરસ રીતે દર્શાવ્યું છે ને કે જ્યારે હું આ પુસ્તક વાંચતી હતી ને તો મને પણ અંદરથી કેટલું આમ, હું એ વ્યક્ત નથી કરી શકતી કે મને કેવું ફીલ થતું હતું. ને એકવાર તો મને આંખમાં આંસુ પણ આવી ગયા હતા, જ્યારે એમાં એક છે કે જ્યારે અંગ્રેજ એના શોખ માટે પક્ષીઓને મારી નાખે છે, માણસ એમના જીભના સ્વાદ માટે પક્ષીઓનો શિકાર કરે છે, એમને કેદમાં લઈ લે છે, આ કઈ રીતે એમને બચાવે છે. અને સાઇબેરિયન ક્રેન તો આપણા દેશમાં જે કિયોલા દેવ છે મંદિર, ત્યાં દર વર્ષે શિયાળામાં આવે છે. એટલું સુંદર પક્ષી છે અને અત્યારે એમની સંખ્યામાં પણ ઘટાડો થતો જાય છે. એક દિવસ એવો ન આવે કે સાવ એની સંખ્યા જ ઘટી જાય. તો એકવાર જરૂરથી આ પુસ્તક વાંચજો, તમને ઘણું બધું જાણવા મળશે અને તમને ઘણું બધું ફીલ પણ થશે. તો હું આ પુસ્તકો જ્યારે રજૂ કરું છું ત્યારે હું મારા મંતવ્ય રજૂ કરું છું. હું કોઈ બુકનું પેડ પ્રમોશન નથી કરતી, પણ મને જે વસ્તુ ગમી છે તો હું એવું ઈચ્છું છું કે એ પુસ્તક વિશે હું જણાવું અને જે લોકો પુસ્તકો વાંચવાનો શોખ રાખે છે, જેમને પુસ્તકો વાંચવા ખૂબ ગમે છે, એ પુસ્તકો વાંચે, એમને સારા સારા પુસ્તકો મળે. બસ એટલો જ મારો પ્રયાસ છે. એટલે જ મેં આ એક બુક્સ my friend તરીકેની જે સિરીઝ મારી છે એ સિરીઝ ચાલુ રાખેલી છે અને એમાં આ મારા તરફથી આ એક નવા review છે અને મને ખૂબ જ ગમ્યું છે. તો પ્લીઝ એકવાર આ પુસ્તક જરૂરથી વાંચજો. Thank you.